જય માતાજી બધાને. તો આજે હું બનાવું છું શિવરાત્રી સ્પેશિયલ ભગવાનને ચડાવવા માટે પ્રસાદી પેડા, એ પણ સક્કરિયાના. તો વિડીયો તમે પૂરું પૂરું જોજો. તો સક્કરિયાની આપણે સાલ ઉતારી દેવાની છે. તમે સક્કરિયાની ખીર, સક્કરિયાનો શીરો એવું તો ખાધું જ હશે, પણ પેડા તમે પહેલી જ વાર ખાશો.
એટલે બધા વિડીયો પણ પડ્યા છે.
અને શીરો ને ફરાળી કેટલી આઈટમો અમે બનાવેલી જ છે, તો તમારે જોવી હોય તો અમારી ચેનલમાં જઈ જોઈ લેજો.
અને પાણી વગર સાંકળે બાફેલા.
અને પાણી વગર સક્કરિયા કેવી રીતે બાફા એ એનો પણ વિડીયો અમે બનાવેલો છે, તો કાલ તમે એ વિડીયો જોઈ લેજો અને કાલે તમે એવી જ રીતે બનાવજો. એવી રીતે તમે વિડીયો બનાવશો, સક્કરિયા બાફશો તો સક્કરિયા એકદમ મીઠા બનશે. જે તમે પાણીમાં બાફો તો એકદમ ફીકા પડી જાય અને એકદમ પાણી વગર તમે બાફશો તો અલગ ટેસ્ટ આવશે અને મીઠા લાગશે સક્કરિયા. તો અમારો ચેનલમાં વિડીયો છે, તો જઈને તમે જોઈ લેજો. ના હોય તો સબસ્ક્રાઈબ કરજો અને એક લાઈક કરી દેજો. અને તમારે લાઈવ જોવું હોય તો તમે લાઈવ પણ જોઈ શકો છો અને અલગથી અમે વિડીયો નાખીશું, એ નાની ક્લિપ આવશે, તો એમાં તમારે જોવું હોય વિડીયો તો તમે જોઈ શકો છો. તો રોજ સવારે અમારે રેસીપીના વિડીયો આવી જશે. તમારે લાઈવમાં જોવું હોય તો તમે લાઈવમાં પણ જોઈ શકો છો રેસીપી, અને વિડીયો જોવો હોય તો વિડીયો પણ જોઈ શકો છો. તો સક્કરિયાની સાલ ઉતારી દીધી છે. તો તમારે જેટલા પેડા બનાવવા હોય એ પ્રમાણે તમારે સક્કરિયા લઈ લેવાના છે. એની સાલ ઉતારી દીધી છે, તો એના ઝીણા ઝીણા કટિંગ કરી નાખીશું. એકદમ ઝીણું કટિંગ કરીશું. બાફવાની કે કોઈ છાલ ઉતારવાની કોઈ પણ ઝંઝટ વગર આ પેડા એકદમ આસાનીથી બની જાય છે. તો સક્કરિયા બધા કટિંગ થઈ ગયા છે, તો એને સરસ બે ત્રણ પાણી ધોઈ નાખીશું. તો કઢાઈ મૂકી દીધી છે, તો ઘી નાખીશું. ઘી વધારે નથી નાખવાનું, એક ચમચી જેવું જ નાખવાનું છે.
તો શક્કરિયા આપણે ત્રણ ચાર પાણી સરસ ધોઈ નાખ્યા છે, કઢાઈમાં નાખીશું. તો આવી રીતે ઘીમાં ફ્રાય કરવાના છે. બીજી લાકડું લેતા ઘીમાં એકદમ ફ્રાય થઈ ગયા છે. દૂધ નાખીશું. તો ઢાંકણું ઢાંકી દઈશું અને ધીમી આંચ ઉપર ચડવા દઈશું. તો શક્કરિયા આપણા એકદમ બફાઈ ગયા છે, સરસ ચડી ગયા છે. તો આ ભાજી પાવનું મેસર આવે છે, એનાથી આપણે એકદમ આવી રીતે માવો બનાવી દેવાનો છે સરસ. તો માવો એકદમ સરસ થઈ ગયો છે. થોડું ઘી નાખીશું અને આલવા માટે મિલ્ક પાવડર નાખીશું અને હવે એકદમ મિક્સ કરી દઈશું.
થોડોક ઇલાયચી પાવડર નાખીશું. ઢાંકણું ઢાંકી દે હવે. ઇલાયચીનું ઢાંકણું ઢાંકી દે. મિલ્ક પાવડર નાખ્યો છે એટલે આપણે થોડીક વાર આવી રીતે એકદમ મિક્સ કરવાનું છે કે સરસ મિલ્ક પાવડર ચડી જાય અને એકદમ મિક્સ થઈ જાય.
જમી લીધું ભાઈ?
હો, આજે તો વહેલા જમી લીધું. તારા ફુવાને ઉપવાસ હતો ને શનિવાર, એટલે વહેલા જમી લીધું. તો સરસ એકદમ માવો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ થાળીમાં કાઢી લઈશું. ચેક ચાલુ હોય ને? હા, સીધા જતી. કઢી આપણે નીચે ઉતારી દઈશું. માવો એકદમ ગરમ છે, તેને ઠંડો થવા દઈશું, પછી તે આપણે પેડા બનાવીશું. તો માવામાં આપણે બુરુખાંડ નાખીશું. અમારે ચિરાગને ટેસ્ટ કરવા આપ્યું તો કે થોડું મોડું છે, તો બુરુખાંડ નાખીશું, કેમ કે શક્કરિયા તો આપણા ગળ્યા જ હોય અને માવો પણ એકદમ ગરમ જ છે, એટલે બુરુખાંડ સરસ ઓગળી જશે. અને આ રીતે એકદમ મિક્સ કરી દઈશું. શક્કરિયા ગળ્યા જ હોય છે એટલે એ પ્રમાણે તમારે બુરુખાંડ નાખવાની છે. બુરુખાંડ ના હોય તો તમે મોરસ પણ નાખી શકો છો. જ્યારે થોડું થોડું તમે દૂધ નાખો ત્યારે મોરસ નાખી દેવાની, એટલે સરસ મોરસ ઓગળી જાય. તો માવો એકદમ ઠંડો થઈ ગયો છે અને બુરુખાંડ પણ એકદમ ઓગળી ગઈ છે, તો આપણે પેડા બનાવી દઈશું. આવી રીતે બધા પેડા બનાવી દેવાના છે.
તો ફરાળી પેંડા બનીને તૈયાર થઈ ગયા છે, એ પણ શક્કરિયાના. તો આવી જ રીતે કાલે શિવરાત્રિના દિવસે તમે જરૂરથી બનાવજો. તો ઉપર તમે કાજુ બદામ એનું પણ ગાર્નિશિંગ કરી શકો છો, પણ મેં ચારોળીનું ગાર્નિશિંગ કર્યું છે. તો કેવા બન્યા છે એ પણ અમને કમેન્ટમાં કહેજો અને એક લાઈક કરી દેજો અને ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને.